કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે બાળકો ખરેખર ખૂબ ભોળા હોય છે. તેઓના મનમાં કે તેઓના હૃદયમાં કોઈ જાતની કપટ નથી હોતું અને જે હોય છે તે બધું તેમના મોઢા ઉપર જ હોય છે. ને આપણે પણ આવા કોઈ સ્ટેજમાં આપણા બાળપણમાં પણ આપણે ગુજરેલા છીએ, આપણે પણ આવું બાળપણ જીવેલા છીએ. આવી જ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે એ જે બેસ્ટ લેખક છે શ્રી લિયો ટોલ્સ્ટોય, તેમની વાર્તાઓ ઉપરથી ભાષાંતરિત થયેલી વાર્તા છે. આજની જે વાર્તા છે તેના મૂળ લેખક શ્રી લિયો ટોલ્સ્ટોય છે. વાર્તાનું નામ છે વડીલોની નાદાનિયત. વાત એક ગામની છે. એ ગામમાં એક ફળિયું, એ ફળિયામાં દસ બાર ફેમિલી રહે, દસ બાર કુટુંબ રહે. આ ફળિયામાં રહેતા લોકો એકબીજા સાથે ખૂબ પ્રેમથી રહે. તેમના બાળકો પણ એકબીજાના બાળકો સાથે ખૂબ રમે, ખૂબ મજા કરે, ખૂબ મસ્તી કરે અને આવી રીતે સરસ મજાનું તેમનું જીવન ચાલતું. એક દિવસની વાત છે, આ ફળિયાના બે પડોશી હતા. આ પડોશીની બે છોકરીઓ, એક છોકરી આશરે છ એક વર્ષની હશે તો બીજી છોકરી પાંચેક વર્ષની હશે. બંને બહેનપણીઓ, બંને સાથે રમે, સાથે હસે, સાથે મસ્તી કરે. તે વખતે ચોમાસાનો સમય હતો. આ જેમનું ઘર હતું, ઘરના ફળિયામાં એક નાનકડો ખાડો પડેલો હતો. એટલે જ્યારે વરસાદ પડે ત્યારે ખાડામાં પાણી ભરાઈ જાય. અત્યારે તો વરસાદ નહોતો, પરંતુ આગલા દિવસે જે વરસાદ પડી ગયો હતો તેનું પાણી ખાડામાં ભરાયેલું હતું. ખાડો પણ સારો એવો મોટો ખાડો હતો, પણ ઊંડો નહોતો. એટલે છોકરીઓ ફળિયામાં રમવા માટે નીકળી. છોકરીઓને થયું કે ચાલો ને પાણીમાં છબછબિયા કરીએ. એટલે પેલી મોટી છોકરી અને નાની છોકરી, કે છ વર્ષની છોકરી અને પાંચ વર્ષની છોકરી, બંને તે ખાબોચિયામાં, તે ખાડામાં છબછબિયા કરવાનું નક્કી કર્યું. પણ આ તો બાળકો, બાળકીઓ, તેમને પાછો સવાલ એ થયો કે જો આપણે ગંદા પાણીમાં જઈશું તો આપણે જે સ્કર્ટ પહેર્યા છે તે સ્કર્ટ ગંદા થશે અને આપણી મમ્મી આપણને ખૂબ લડશે અને ખૂબ બોલશે.
બંને જણ સહમત થઈ એટલે બંને પાછો વિચાર કર્યો કે આપણે એક કામ કરીએ, આપણું જે લોંગ સ્કર્ટ છે એને આપણે થોડું થોડું વાળી અને ઢીચણ સુધી લાવી દઈએ, જેથી કરીને સ્કર્ટ પલળે નહીં અને આપણને આપણી મમ્મીઓ બોલે નહીં. બંને નક્કી કર્યું. બંને ધીરે ધીરે તે ખાડામાં પગ મૂક્યો, ધીરે ધીરે અંદર ગયા અને ઘૂંટણથી થોડુંક નીચું હોય એટલું પાણી ખાડામાં હતું અને છોકરીઓ તે ખાડામાં સરસ મજાની છબછબિયા કરી રહી હતી. તેઓ સાચવીને છબછબિયા કરી રહ્યા હતા, જેથી કરીને તેનું પાણી કોઈના પણ કપડાં ગંદા ના કરે. છોકરીઓ છબછબિયા કરી રહી હતી ત્યાં પેલી નાની છોકરી હતી તેને એક ખાડો, થોડોક ઊંડો ખાડો હતો, એટલે તેનું છબછબિયા કરવા ગયો તેનું બેલેન્સ થોડું આડું અવળું થયું અને તેનાથી પગથી થોડુંક પાણીમાં પગ મરાયો, તેનાથી પાણી ઉછળ્યું અને આ પાણી ઉછળીને પેલી જે મોટી છોકરી હતી તેના સ્કર્ટ ઉપર પડ્યું. એ છોકરીનું સ્કર્ટ ગંદુ થયું. એ છોકરી, મોટી છોકરી ચીડાઈ અને તેણે નાની છોકરી તેને કહ્યું, મેં તને કહ્યું હતું ને મારું સ્કર્ટ ખરાબ ના કરીશ, મારે મારી મમ્મીનું સાંભળવું પડશે. પેલી છોકરી, મોટી છોકરી છણકું કર્યું એટલે નાની છોકરી ગભરાઈ ગઈ, તે ભાગવા ગઈ. પેલી ભાગતી હતી એટલે પેલી મોટી છોકરી તેની પાછળ દોડતી હતી તેને પકડવા માટે. એક એક પ્રકારની તે લોકોને રમત હતી. હવે આવા વખતે જે પેલી મોટી છોકરી હતી તેની મમ્મી તેના ઘરમાંથી બહાર આવી અને જોયું કે બે છોકરીઓ રમી રહી છે, એમાં તેમની મોટી જે છોકરી છે તેનું સ્કર્ટ ખરાબ થયું છે અને પેલી છોકરીનું સ્કર્ટ બરોબર છે. એટલે તે છોકરી નાની દોડતી દોડતી બહાર ખાબોચિયામાંથી બહાર આવી ગઈ. એટલે મોટી છોકરી પણ બહાર આવી અને મમ્મીએ જોયું. એટલે મમ્મીએ મોટી મમ્મી છોકરીની મમ્મીએ છોકરીને પૂછ્યું કે તારું સ્કર્ટ કેમ ગંદુ થયું છે? એટલે પેલી મોટી છોકરી હતી તેણે બચવા માટે, ગુસ્સાથી બચવા માટે તેને કહ્યું કે આ છોકરી છે ને, એટલે ટૂંકમાં મારી બહેનપણી છે, તેણે મારી ઉપર કાદવ ઉછાળ્યો એટલે મારું સ્કર્ટ ગંદુ થયું. પેલી મોટી છોકરીનો મમ્મીનો પિત્તો તો ગયો. તેણે પેલી છોકરીને સાથ નાની છોકરીને પાસે બોલાવી અને કહ્યું તે શું કર્યું આ, તને ભાન પડે છે? આટલું મોટું સ્કર્ટ, મોંઘું સ્કર્ટ તે એનું ખરાબ કરી નાખ્યું. એમ કરીને તે મોટી છોકરીની મમ્મીએ તે નાની છોકરીને માથામાં બે ટપલીઓ મારી. અને આપણને ખબર જ છે બાળકો કેવા હોય. જેવી તેના માથામાં બે ટપલીઓ મારી એટલે પેલી નાની બાળકી હતી તેને ખૂબ મોટો ભેંકડો તાણ્યો, જોર જોરથી રડવા લાગી. આ નાની છોકરીનો અવાજ સાંભળીને તેની મમ્મી જે ઘરમાં કામ કરતી હતી તે બહાર આવી. તેણે છોકરીને પૂછ્યું, શું થયું? તો પેલી છોકરીએ સહજ ભાવે કહ્યું કે આંટીએ મને માર્યું.
એટલે નાની છોકરીની મમ્મીએ તો તેમનો પણ પિત્તો ગયો અને તેમણે પેલી મોટી છોકરીની મમ્મીની જે હતી તેને કહ્યું કે તમારે મારી છોકરીને મારવાનો કોઈ જ અધિકાર નહીં, તમે એને કેમ માર્યું? બાળકો સાથે રમતા હોય તો એકબીજાના કપડાં ખરાબ થાય, તેમાં આટલું બધું કરવાની ક્યાં જરૂર છે? તો પેલી મોટી મમ્મીની છોકરીએ કહ્યું, મોટી છોકરીની મમ્મીએ કહ્યું, કપડાં ખરાબ થાય તો બંને ના થાય, એકના જ કેમ થાય? તમારી છોકરીએ જાણી જોઈને આવું કર્યું છે. એટલે આવું બંને જણા ચર્ચા કરતા હતા એટલામાં બંને સ્ત્રીઓના પતિઓ ઘરમાંથી બહાર આવ્યા. તેમને તો વાતની ખબર પણ ન હતી, છતાં પણ તેઓ ઝઘડામાં કૂદી પડ્યા. નાની છોકરીની મમ્મીના જે હસબન્ડ છે, એટલે નાની છોકરીના મમ્મી પપ્પા એક બાજુ બોલે, મોટી છોકરીના મમ્મી પપ્પા એક બાજુ બોલે. ઝઘડો એટલો મોટો ચાલ્યો કે આખું ફળિયું ભેગું થઈ ગયું. આવામાં મોટી છોકરી જે હતી તેના બા ઘરમાંથી બહાર આવ્યા અને તેમણે જોયું કે ઝઘડો ચાલી રહ્યો છે. તે કંઈ બોલવા જાય તો તેમને તેમનો છોકરો રોકે અને બોલવા ના દે. વાત ખૂબ વણસી, બંને એકબીજાને મોટે મોટેથી ધમકાવવા લાગ્યા અને નોબત હાથાપાઈ સુધી પણ આવી ગઈ. એવું લાગતું હતું કે હવે જાણે બધા એકબીજાને મારશે. આ વખતે પેલા બા થોડા વચમાં આવ્યા તો આ બાને ધક્કો મારીને સાઈડમાં કરી દીધા. તો તેવું લાગતું હતું કે છૂટા હાથની મારામારી થશે અને ફળિયાના બીજા લોકો છે તે લોકોનું થોડુંક મનોરંજન થશે, કારણ કે અમે ભીડનું કામ તો લોકોને લડતા જોવાનું જ છે અને લડતા જોઈને મજા કરવાનું જ છે. ભીડમાંથી કોઈને એવું ના થાય કે લોકોને છોડાવીએ. બધું ચાલી રહ્યું હતું તો પેલા જે બા હતા, બાએ જોયું કે પેલી બે છોકરીઓ ખાડામાંથી બહાર નીકળી ગઈ છે, તેમને ખબર પણ નથી કે તેમના મા બાપ તેમના માટે લડી રહ્યા છે. શરૂઆતમાં તે લોકો સાથે હતા, પછી પાછા પોતપોતાના કામમાં લાગી ગયા. પેલી છોકરી તેનું સ્કર્ટ જે ખરાબ થયું હતું તે સાફ કરવા ગઈ, નાની છોકરીને પાણી પીવું હતું એટલે ઘરમાં ગઈ. બંને પાછી બહાર આવી, તેમણે જોયું કે મોટા લોકો એક વાત કરી રહ્યા છે એટલે એમને એ બાજુ ધ્યાન નહીં આપ્યું. પછી મોટી છોકરી નાની છોકરી ઘરના ફળિયામાં એક બીજો નાનકડો ખાડો હતો તે દેખ્યો. તે ખાડાને જોઈને પેલી મોટી છોકરીએ એક સરસ મજાની લાઈન દોરી, એટલે તેણે એક નદી જેવું હોય, નદી જેવું એને રેખા બનાવી. આ જોઈને પેલી નાની છોકરી પણ પ્રેરાઈ, એણે પણ ત્યાં જઈને જે નાના જે પથરા અને મોટું નાની નાની વસ્તુ જે ખાડામાંથી તે ધીરે કરીને બહાર કાઢી અને જેમ નદીમાં એક હોડી ફરી શકે એ પ્રમાણેનું એનું વાતાવરણ ઊભું કર્યું, એ પ્રમાણે પાણી વહે એ પ્રમાણે વ્યવસ્થા કરી.
બંને છોકરીઓ પોતપોતાની રીતે મદદ પોતાની થાય તે કરવા લાગી અને એક સરસ મજાની કાગળની હોડી પણ બનાવી અને બંને તે પા તે હોડીને પાણીમાં મૂકીને સરસ મજાની જોવા લાગી અને ખુશ થવા લાગી. જ્યારે છોકરી આવું કરી રહી હતી ત્યારે પેલા બાની નજર તે લોકોની ઉપર હતી. હવે બા ખૂબ ચીડાયા અને તેણે જે ઝઘડો ચાલી રહ્યો હતો ત્યાં મોટા અવાજે કીધું કે ચૂપ થઈ જાઓ બધા, મારી વાત સાંભળો. બધાએ કીધું, શું છે બા, કેમ બોલો છો વચ્ચે, અમને ઝઘડવા દો, પછી તમને વાગી જશે અને તમને નુકસાન થશે. પેલા બાએ કહ્યું, પહેલાં મારી વાત સાંભળો, હવે તમે બધા ઝઘડો છો કેમ? એટલે બધા શરૂઆત કરી કે મારી છોકરીને આમ કર્યું, મારી છોકરીને તેમ કર્યું, પેલી મોટી મમ્મી છોકરીએ કીધું, નાની મમ્મી છોકરીએ કીધું, અને પછી પોતાના હસબન્ડો પણ બોલવા લાગ્યા. એટલે બાએ કહ્યું, એનો મતલબ કે તમે તમારી છોકરીઓ માટે ઝઘડો છો એવું જ છે ને? એ લોકો કહ્યું, હા. જુઓ પેલી બે છોકરીઓ ત્યાં સાથે રમી રહી છે, તમે લોકો જુઓ, એમના માટે થઈને તમે લડી રહ્યા છો. હવે એમાં બાળક કોણ અને વડીલ કોણ તમે જ નક્કી કરો. બાળકોનો ઝઘડો હંમેશા ટૂંકા ગાળાનો હોય છે, તે તરત પતી પણ જાય છે અને ફરીથી પાછા એ લોકો મિત્રો પણ બની જતા હોય છે. જ્યારે તમે લોકો આવડા મોટા થઈને આટલી નાની બાબતમાં એકબીજાને મારામારી સુધી પણ પહોંચી ગયા, આ નોબત આવી ગઈ, તમે લોકો ખરેખર નાદાન છો. આવું કહીને બાએ પોતાની વાત પૂરી કરી અને જેવી બાની વાત પૂરી થઈ અને બધાએ પેલી બે છોકરીઓ સામે જોયું, એ લોકો પોતે પણ હસવામાંથી પોતાને રોકી ના શક્યા અને એકબીજાની માફી માંગીને હસતા હસતા પોતપોતાના ઘરમાં જતા રહ્યા અને નક્કી કર્યું કે આજ પછી બાળકોમાં કંઈ પણ ઝઘડો થાય તો આપણે નહીં ઝઘડીએ. મારા મિત્રો, વાર્તા અહીંયા પૂરી. આ જે વાર્તા છે વડીલોની નાદાનિયત, તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. આ વાર્તા ટોલ્સ્ટોય સાહેબે ખૂબ જ સરસ રીતે લખી છે. તેમણે ઘણું બધું આમાં આપણને શીખવા મળે તે પ્રમાણેની આખા આખી વાર્તા વર્ણવી છે. આ વાર્તાનો સાર જો આપણે સમજવો હોય તો એટલું સમજી શકાય કે આપણે આપણું મન હંમેશા બાળકો જેવું જ રાખવું જોઈએ. પેલું કહેવાય છે ને કે સૌથી શ્રેષ્ઠ બાળક, સૌથી બેસ્ટ ઉદાહરણ બાળક. એટલે આપણે બાળકનું ઉદાહરણ આપણા ધ્યાનમાં રાખીને, આપણા મનમાં એક બાળકને બેસાડીને જે આપણાથી થઈ શકે, જે સારું અને સાચું હોય તેની પર આપણે કામ કરવું જોઈએ અને બાળકોની જેમ તરત ભૂલતા પણ શીખવું જોઈએ.
બાળકો જેમ ઝઘડી પડે છે અને તરત ભૂલી જાય છે, તેમાં આપણે ઝઘડી તો પડીએ છીએ પણ બાળકોને બાળકોને જેમ આપણે ભૂલતા નથી. તે જ આપણને એક બતાવે છે કે આપણે મોટા થઈ ગયા છીએ, હજુ આપણે બાળક નથી. પરંતુ મારા મિત્રો, જો આપણે ભૂલવાનો પણ પ્રયત્ન કરીશું, ખોટી વસ્તુઓને પકડી નહીં રાખીએ, મનમાં ગાંઠ નહીં બાંધી રાખીએ અને એકબીજા માટે જો સકારાત્મક પોઝિટિવ વાતાવરણ કરીશું, એકબીજાને સમજીશું અને જો આપણી ભૂલ હોય તો આપણે સોરી પણ કહીશું, તો આ બધા ઝઘડા ખૂબ આસાનીથી પતી જશે અને આપણે પાછા એકબીજા સાથે મળીને આપણે આપણા જીવનમાં આગળ વધી શકીશું. એટલે અહીંયા જરૂર છે આપણે બાળકોમાંથી શીખવાની અને બાળકોનું ઉદાહરણ આપણા જીવનમાં ઉતારવાની, કારણ કે આજે છે વડીલોની નાદાનિયત જ છે કે જે આટલા બધા ઝઘડા સુધી પહોંચી. બાકી પેલી બાળકીઓ ઝઘડીને છૂટી પણ પડી અને છૂટી પડીને પાછી સાથે રમવા પણ માંડી, પણ વડીલો તે ના કરી શક્યા. એટલે બસ મારા મિત્રો, આ જે વાર્તા છે વડીલોની નાદાનિયત, તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. આ વાર્તાનો સાર આપણે આપણા જીવનમાં ઉતારીએ. હંમેશા જો આપણે ભૂલ હોય તો માફી માંગતા શીખીએ, બાળકો જેવું ભોળપણ આપણા મનમાં રાખીએ, કોઈના પણ પ્રત્યે રાગ અને દ્વેષ ના રાખીએ અને કોઈ પણ જગ્યાએ આપણે હરીફાઈ ના કરીએ, કોમ્પિટિશન ના કરીએ, સહજતાથી જીવન જીવીએ તો આપણે ખરેખર આપણું જીવન જે છે તેના કરતાં વધારે સારું બનાવી શકીએ છીએ. બરોબર ને મારા મિત્રો? હવે આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ, સુવિચારો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવી એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવી પોઝિટિવિટીથી ભરેલી લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તે જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ઉપર જઈને તમે બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક પોઝિટિવિટીની ચેન શરૂ કરવાનો જે મેં પ્રયાસ કર્યો છે, આ ચેનને આગળ વધારવા તમે મારી મદદ કરી શકો છો. મારા મિત્રો, આજના સમયની સૌથી મોટી જરૂરિયાત સકારાત્મક રહેવું, પોઝિટિવ રહેવું તે છે અને જો એમાં આપણે આપણું કંઈક યોગદાન આપી શકીએ તો તે બહુ સારી બાબત કહેવાશે. તો મારી આપ સૌ સાથે એક જ આશા છે, એક જ અપેક્ષા છે કે આ જે કોઈ વિડીયોઝ પોઝિટિવથી ભરેલા છે એ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને આ પોઝિટિવિટીની ચેન આગળ વધારવામાં મારી મદદ કરો, કારણ કે તમારું એક નાનકડું પગલું આ દુનિયામાં આપણા નજીકના લોકોમાં, આપણા ઓળખીતા લોકોમાં કંઈક ને કંઈક બદલાવ લાવવાનું કામ કરશે જ. એવું નથી કે ફક્ત મારા વિડીયો જુઓ, તમે સારા સારા પુસ્તકો વાંચો, સારા લોકોની આત્મકથાઓ વાંચો, સારા સારા મૂવીઝ જુઓ કે જેમાં આપણને કંઈ શીખવા મળતું હોય, જાણવા મળતું હોય.
તો આ બધી જ વસ્તુઓ આપણે આપણા આપણા જીવન માટે ખૂબ ઉપયોગી થાય છે અને આપણા જીવનને સારું જીવન બનાવવા માટે રાહ ચીંધે છે. તો બસ મારા મિત્રો, આટલી જ વિનંતી છે કે આ પોઝિટિવિટીની ચેનલને આગળ વધારો અને મારી મદદ કરો. કરશો ને? કરશો જ. હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ખામી ભર્યા છતાં અન્યોને ઉપયોગી. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે ખામી ભર્યા છતાં અન્યોને ઉપયોગી. મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.